જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મિત્રો. તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ફેર કુએ. હવે અહીંયા સુધી આવવાનો રસ્તો તમને બતાવું કેવો છે. આ બધા બાવળ છે, તમે જુઓ, બધે જ બાવળ છે. અને આ બાજુની સાઈડથી હું આમ આવ્યો, આ સાઈડથી ફરી ફરીને, અને એક સોસાયટી છે નાનકડી, એ જગ્યાએથી નીચે ઉતરો ને એટલે તમને ફેર કૂવાનું એડ્રેસ આપશે. કોઈ પણ વ્યક્તિને પૂછી લેજો મિત્રો. અત્યારે વરસાદ પડ્યો છે ને એટલે થોડો ગારો થઈ ગયો છે 2-4 દિવસથી. અને જો એકદમ સાયલન્ટ જગ્યા છે, કોઈ છે નહીં મારા સિવાય. તમને આમ થોડી વાર ડરાવની જગ્યા લાગશે. હવે જો જાઉં છું હું મિત્રો, આ જે પીપળો દેખાય ત્યાં જ છે ફેર કૂવો મિત્રો. તો ચાલો આપણે જઈએ. જો વરસાદના લીધેથી આવું બધું થઈ ગયું છે. તો મિત્રો જુઓ, આ જગ્યાએ છે ફેર કૂવો, આ જગ્યાએ પીપળો છે. જો આખો જ કૂવો કનેક્ટ છે, એક જ ઝાડવાની નીચે કૂવો છે, જે પીપળનું ઝાડ છે, સોરી વડ છે, વડ હોય પીપળ વડ છે લગભગ. હું તમને એવું બતાવવા રસ્તો જુઓ તમે, મારા સિવાય કોઈ નથી. જો આ છે કાચલાપુરા ગામ છે, વારસદ પાસે, વાસદ. તમે જે mahisagarનો બ્રિજ ઉતરો ને વારસદવાળો, એને તરત જ આ બાજુની સાઈડ આવે છે મિત્રો, ડાબી સાઈડ. જુઓ તો હવે આપણે કૂવો તમને દેખાડો અંદરથી છે. આ તો ડરાવની જગ્યા ભાઈ, બીક તો લાગે પણ શું કરવું. જો એક આ મુખ્ય ગેટ છે, પછી આ ગેટ છે. હવે આપણે અહીંથી ફરી ફરીને જવી પાછળની સાઈડ. જો મિત્રો એક આ ગેટ છે અને આ સાઈડ છે બધા ઝાડવા. જુઓ અત્યારે ઝાડવા કાપેલા નથી એટલે, બાકી તમે જુઓ. ઓય બાપા, બીક લાગી જાય યાર. પક્ષીઓનો જો અવાજ આવે છે, સામે ઢેલ કે મોર છે. અને હવે આ બધો કૂવો છે. જો કાયદેસર અહીં કોઈ છે નહીં યાર, ડરાવની જગ્યા તો છે. જો આ બધેથી જવાય, તમારે જેમાં જવું હોય એમાં. હું પહેલાં આમાં જઉં. ફાઇનલી મિત્રો હું તો બહાર નીકળી ગયો. જુઓ આખો કૂવો આવો છે. તો મિત્રો જુઓ આ જગ્યા આવી છે, અહીંયા તમારે એકલા આવવાનું રિસ્ક લેવું નહીં.
જો આ કૂવો છે મિત્રો, આ બધો જો નીચે આના મૂળિયા નાખી દીધા છે ઠેઠ. જો નીચે આ કૂવો છે અને સામે એક મસ્જિદ જેવું કંઈક બનાવેલું છે. જો મિત્રો અહીંથી ગયા તો તમે જીયા. હું એકદમ ધારો ધારમાં ઊભું છું અને જો જંગલ જેવું છે, બધી બાજુ પક્ષીઓનો જ અવાજ આવે છે અને આ પીપર જેવું છે, એના મૂળિયા છેક નીચે સુધી ઉતરી ગયા છે. જો આ દેખાય. હવે આ કૂવાની અંદર કેટલી પ્રકારની રૂમો છે હું તમને અંદર જઈને પણ બતાવું. મિત્રો તમારા માટે હું રિસ્ક લઉં છું. જો અહીં કોઈ છે નહીં, એકલા આવશો ને તો ભૂલાઈ પડશો, એટલે મહેરબાની કરીને એકલા તમે આવશો જ નહીં. જો એક રસ્તો અહીંયા છે, અહીંથી આપણે જવાનું છે. હું જાઉં છું તમારા માટે. ડરાવની જગ્યાએ ધક ધક તો થાય છે. તો જો મિત્રો આ બધી દિવાલ અહીંથી આપણે આવ્યા, આ રસ્તો છે અને હવે અહીંયા જો નીચે લખેલું છે માઇન્ડ your હેડ, એટલે માથું નીચે રાખો એવું કંઈક થાય મિનિંગ. અને એક આવો રસ્તો છે અને આ ગુફા જેવું છે. જો હવે અંદર હું ઉતરું છું મિત્રો, વરસાદના કારણે આ બધું આવું થઈ ગયું છે. જો છતાંય હું ઉતરું છું. હે ભગવાન પ્રભુ, આમાં મિત્રો કંઈક સાપ બાપ પણ હોઈ શકે છે, એટલે ફ્લેશ લાઇટ કરવી પડશે. તો મિત્રો ફાઇનલી આપણે લાઇટ ચાલુ કરી દીધી. જો અહીં એક રસ્તો છે, આ રસ્તો આ સાઈડ જાય અને એક રસ્તો આ સાઈડ જાય. અને આ છે કૂવો, પાણી જુઓ કેટલું ગંદુ છે. અને ભાઈ આવું છે બધું. જો ઉપરથી આવો દેખાય, જુઓ અહીંથી તમને આખો કૂવો દેખાય, ઉપરથી આવો દેખાય, નીચે તમે ઉતરો એટલે આવા માણસે. અને અંધારું જુઓ યાર. જો મિત્રો આ ઝાડવું આખું છે અને એના મૂળિયા નીચે ઉતરી ગયા છે. અને આવા કેટલાય માણસ છે એ સમયે આ બધા ખાનામાં કંઈક હશે, કોણ જાણે. તો આવું છે બધું. જો આ રસ્તો છે, અંદર જાઉં છું, કાયદેસર બીક લાગે એવું છે મિત્રો. જો આ બધા ગોખલામાં એ વખતે કંઈક દીવા રાખતા હશે, પૂજા કરતા હશે. આ ખાનું જુઓ, અહીંથી આમ નીકળાય આખો કૂવો. હું ફરું છું મિત્રો, ફરતો ફરતો ફરું છું. જુઓ અહીં સામેની સાઈડથી દેખાય. હવે અહીંથી તમને બધું બતાવી દઉં, પછી હું જાઉં. જો આ આખા મૂળિયાને એવું છે, આ બધું ઉપરથી આવું છે મિત્રો. જોવો એકદમ બધું બીક લાગે એવું છે. મારો પરસેવો શરીર વળી ગયું, જો આખો પરસેવો પરસેવો થઈ ગયો. અને આ રસ્તો છે, જો આવા રસ્તો હું જાઉં છું. આ બધા રસ્તા જુઓ તમે. જય માતાજી, કંઈ થાય નહીં હે માં. જો આ બધા રસ્તા છે મિત્રો, અહીંથી આપણે આખો કૂવો દેખાય છે. જુઓ ઉપરની સાઈડ જુઓ તમે.
તો આવું છે મિત્રો બધું. ડરાવની જગ્યા ખૂબ છે, તમે એકલા આવતા નહીં, બીક લાગે મને, ધક ધક થાય છે યાર. જલ્દી જાઓ, જલ્દી નીચે જતો રહો. તો મિત્રો તમે જોઈ શકો છો હું કેટલો પરસેવો ઓળી ગયો છે મને. તો હું અંદરથી આવ્યો. અંદર તમે જો આવો ને તો તમારા રિસ્ક ઉપર આવજો, કાયદેસર બીક લાગે એવું છે. અને લેડીઝ તો લગભગ અંદર ઉતરે જ નહીં. ફેમિલી સાથે અહીં આવવું હોય તો તમારા રીતે, એટલે કંઈ એટલું બધું ખાસ નથી ડરવે એવું, પણ તમને અંદરથી લાગી જાય, અંદર એકદમ સાયલન્ટ હોય ને એટલે. બાકી છે અદ્ભુત જગ્યા. મેં તમને લોકેશન બતાવી દીધું ને કે છે આપણો વાસદવાળો બ્રિજ છે, એ ઉતરો ને, આ ખાલી ઉતરો એટલે તરત જ આવે. કોઈ પણને પૂછી લેજો ફેર કૂવો ક્યાં આવ્યો છે. જો આ બધું બહારની સાઈડનો વ્યૂ છે. તો મિત્રો હવે હું ઓલી સાઈડ જાઉં અને વિડીયોને સમાપ્ત આપું. જો પરસેવો ઓળી ગયો છે મને, હું કાયદેસર અંદર ઉતરીને આવ્યો એટલે આવું છે ભાઈ. તમે આવો તો તમારા રિસ્ક ઉપર આવજો. હવે તમને દૂરથી બતાવી દઉં કેવું છે બધું. જો આ દિવાલ છે, આ આખી દિવાલ છે અને અહીંયા છે અંદર ઉતરવાનું. અને આ બધી કૂવાની ઉપરની દિવાલો છે અને કૂવાની ઉપર આ એક્ઝેક્ટ ઝાડ ઉગેલું છે. તો આવું છે બધું. તો મિત્રો તમને સામેની સાઈડથી પણ બતાવી દઉં કેવું છે. જો અહીં એક આવું મંદિર જેવું કંઈક છે એ જમાનાનું. અને આ ફરતું ફરતું જો બાવળિયા છે, જંગલ છે, એક મુખ્ય છે. આ બધું ઉપરની સાઈડનું છે. અને હવે તમને હાવ બહાર નીકળીને હું બતાવું છું. જુઓ મિત્રો, અહીંયા એક વાંસળો પણ આપેલો છે, વાંસળો બાંધેલો છે. જો અહીંથી તમને દેખાય આખો કૂવાની આ દિવાલો જર્જરિત થઈ જાય છે. પણ મને સૌથી વધારે ગમે છે આ મૂળિયા નાખી ગયેલો છે. જો કેવા મૂળિયા નાખી છે અને કાયદેસર ડિઝાઇન બની છે. અંદર આટલી બધી રૂમો છે, ઉપર આ ઝાડવું છે. તો મિત્રો બસ આટલું જ હતું. તો જોવો પરસેવો વળી ગયો છે. અને આ વારસદની જે mahisagar નદી છે એની એક્ઝેક્ટ બાજુમાં 1 કિલોમીટર નથી, પણ આવી આપણે વિશ્વ ધરોહર છે. અહીં વિશ્વ ધરોહર દિવસ મનાવવામાં આવ્યો હતો. પણ મને એમ કે અત્યારે સારું થઈ ગયું છે. આની પહેલાં પણ હું એક વખત આવેલો છું, પણ અહીં કોઈ રસ્તો નથી અને કંઈ એવું છે નહીં. આપણે એવી આશા રાખવી કે હવે આવી ત્યારે આ બધું ઠીક થઈ જાય, ક્યાંક જેવો તેવો રસ્તો બને અને નાનકડા નાનકડા બોર્ડ મારે, એરો મારે તો પબ્લિક અહીં કોઈ પણ આવે તો એને રસ્તો મળી જાય. બસ એટલી જ આશા રાખીએ કે થોડો ઘણો આમાં સુધારો થાય. હવે ઘણા લોકો તો એવું પણ કહેશે અહીંના ગામના કે આમાં એક અંદર ગુફા પણ આવેલી છે અને પાણી સાફ કરે તો પછી અંદર ખબર પડે અંદર કેટલા માળ છે. આ તો હજી ખાલી પાણી સાફ નથી એટલે તમને આવું દેખાય, બાકી આની અંદર ગુફાય છે, અંદર તમે ભૂલા પણ પડી શકો છો. તો મિત્રો અંદર જવું એ થોડો રિસ્ક છે, તો તમારી રીતે રિસ્ક લેવો. અને આપણે એવી આશા રાખીએ કે આવનારા સમયમાં થોડો ઘણો સુધારો થાય, જગ્યા થોડીક સાફ સફાઈ થાય અને કંઈક રસ્તો જેવો તેવો બને. તો બસ આજનો vlog આટલો જ હતો મિત્રો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.